નમસ્કાર દર્શક મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે શ્રી એસ આર ભાભુર આર્ટસ કોલેજમાં વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે કવિ સંમેલન યોજાયું ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સહયોગથી શ્રી એસ આર ભાભોર આર્ટસ કોલેજ સિંગવડ ખાતે તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી આ અવસરે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું જેમાં પ્રખ્યાત કવિઓ શ્યામસુંદર રખિયાણિયા મહેશ પટેલ અને કૌશિક પટેલે તેમની મનમોહક કવિતાઓ દ્વારા શ્રોતાઓને રમેતા કર્યા વિદ્યાર્થીઓ અને પ્રેમીઓ મોટી સંખ્યામાં હાજર હતા કવિઓએ માતૃભાષાની મહત્તાને રેખાંકિત કરતા સુગંધ ભરી કવિતાઓ રજૂ કરી જે યુવા પેઢી માટે પ્રેરણારૂપ બને કાર્યક્રમ દરમિયાન માતૃભાષા પ્રત્યે જન્મી ભાવના અને અહોભાવ ઉદભાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી સંમેલનથી ગુજરાતી ભાષાની સમૃદ્ધિ અને તેની લોકપ્રિયતાને નવી ઊંચાઈ મળશે તેમ પણ સાહિત્ય મંડળીએ જણાવ્યું હતું આજે એકવીસમી ફેબ્રુઆરી ગુજરાતી માતૃભાષા દિવસ આમ તો વિશ્વ માતૃભાષા દિવસ છે પણ આપણે ગુજરાતીઓ કવિવર વીર નર્મદની જયંતિ ઉપર આપણે આ માતૃભાષા દિવસ ઉજવીએ છીએ સાહિત્ય અકાદમી અને એસઆર ભાભોર આર્ટ્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે આજ રોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં ત્રણ કવિઓ ઉપસ્થિત હતા શ્યામસુંદર રખિયાણિયા કૌશિક પટેલ અને મહેશ પટેલ માતૃભાષાનું ગૌરવ થાય માતૃભાષા નું સંવર્ધન થાય માતૃભાષા લોકો સુધી પહોંચે ઘર ઘર માતૃભાષા લોકો બોલે કમસે કમ ઘરના પરિવારના લોકો વચ્ચે તો માતૃભાષામાં જ વાત થાય એ પ્રકારનો માહોલ ઊભો થાય એવી વાત કવિતા દ્વારા પહોંચાડવામાં આવી કવિતા લોકો લખતા થાય વિદ્યાર્થીઓ કવિતા સુધી પહોંચે એવો માહોલ ઊભો કરવામાં આવ્યો સુંદર મજાનું વાતાવરણ ઊભું થયું અને સુંદર કાર્યક્રમ રહ્યો હું શ્યામસુદર રખિયાણિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ કાકણપુર એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે શ્રી એસઆર ભાંબુ આર્ટ્સ કોલેજમાં આજે વિશ્વ માતૃભાષા દિવસે કવિ સંમેલન રાખ્યું હતું અને એમાંય ખાસ ગુજરાતી સાહિત્ય અકાદમી ગાંધીનગરના સહયોગથી શ્રી એસઆર ભાંબુ આર્ટસ કોલેજ અને બંનેના સંયુક્ત ઉપક્રમે શ્રીઓને બોલાવ્યા હતા અને વિદ્યાર્થીઓને કવિ સંમેલન રાખેલું હતું તેમાં શ્રી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ કાકણપુરના પ્રોફેસર ડોક્ટર અખિયાણા સાહેબ શ્યામસુંદર રખિયાણા સાહેબ અને કવિ શ્રી કૌશિકભાઈ અને અમારી કોલેજના મહેશભાઈ પટેલે ખૂબ સરસ વિદ્યાર્થીને કવિની સંમેલનનું આયોજન કર્યું અને તેમાં ખૂબ મોટી વિદ્યાર્થીની સંખ્યા હતી કોલેજનો સ્ટાફ હતો અને તમામ કર્મચારી હાજર રહી અને વિશ્વ માતૃભાષા દિવસ ઉપર ખૂબ સરસ વિદ્યાર્થીને એના એના અનુસંધાને કવિ સંમેલન રાખ્યું હતું અને ખૂબ સરસ આયોજન થયું હતું તેમાં બધા વિદ્યાર્થી અને કવિઓ હાજર રહી અને ખૂબ સરસ આયોજન થયું તે બદલ હું આભાર વ્યક્ત કરું છું ડૉક્ટર મહાવેશી ડાબી શ્રી એસઆરબા આસ કોલેજ સિંગવડ